રોજ બાતમી મળી હતી જે બાતમીના આધારે જીતાલી ગામની સિટીમાં રહેતા સુભાષ યાદવ અને તેનો બનેવી કુંદન રાય તેમની પત્નીઓ સાથે ગાંજાનું વેચાણ કરે છે પોલીસે તરત જ આલીશાન સિટીમાં દરોડા પાડ્યા હતા દરોડા દરમિયાન બે અલગ અલગ સ્થળોએથી બે પોઈન્ટ બસો એકવીસ કિલો ગાંજો મળી આવ્યો હતો પોલીસે બાવીસ હજાર થી વધુની કિંમતનો ગાંજો જપ્ત કર્યો હતો આ ઉપરાંત રોકડા સત્યાવીસ પોઈન્ટ સત્તર લાખ અને સોના ચાંદીના ઘરેણા મળીને કુલ ચોપન પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ કબ્જે કરવામાં આવ્યો હતો પોલીસે પહેલા આરોપીઓની પત્નીઓ સુમન સુભાષ શિવચંદ યાદવ અને સંજુ દેવી કુંદન મદન રાયની ધરપકડ કરી હતી બંને મહિલાઓના પતિઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા અંકલેશ્વર રૂરલ પોલીસે આજે બંને આરોપીઓ સુભાષ શિવચંદ યાદવ અને કુંદન મદન રાયને પકડી પાડી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે